નેપાળી પરિવારની સગીર વયની દીકરીને લીલચાવી અપહરણ કરી તેની સાથે દુષ્કર્મ આચરવાના ગુનામાં છેલ્લા છ વર્ષથી નાસ્સાફરતા આરોપીને આંધ્રપ્રદેશના અનંતપુર ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચ સુરત નાઓની રાહબરી હેઠળ મોબાઇલ ચોરી સ્કોર્ડના પોલીસ ઇન્સ્પેક્ટર ટીમના નાસાફરતા આરોપીઓને પકડી પાડવા સારું વર્કઆઉટમાંથી આ દરમિયાન ટીમના માણસોને ચોક્કસ ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા માહિતી મળેલ કે સન બે હજાર ઓગણીસ દરમિયાન કતરગામ વિસ્તારમાં રહેતા નેપાલી પરિવારની સગીરવાઈની દીકરીને લલચાવી પોસ્ટ લાવીને અપહરણ કરીને તેની સાથે દુષ્કર્મ આચરવાના ગુનામાં આરોપી સૈયદ બાદશાહ ઉર્ફે અમન કાદર વોન્ટેડ છે તે પોતાની ધરપકડથી બચવા છ એક વર્ષથી હૈદરાબાદ ખાતે છુપાઈને રહેતો હોય હાલ તે થોડા સમયથી પોતાના ઘરે આંધ્રપ્રદેશ અનંતપુરા જિલ્લાના કાદરી કદીરી ગામ ખાતે આવેલ છે અને તેના આધારે પોલીસ ટીમની રચના કરી તપાસ અર્થે મોકલતા આરોપી સૈયદ બાદશાહ ઉર્ફે અમન કાદરને તેના ઘરેથી પકડી પાડવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો એસ ડી ચેનલ ફેઝલ શેખની સાથે